વિદ્યાર્થીઓને આમ તો યુરોપ ફોરેન ભણવા મોકલ્યા હતા 5 વિદ્યાર્થીઓને, અને એ વિદ્યાર્થી જ્યારે ભણી ગણીને પાછા ભારત આવ્યા ત્યારે બાબા સાહેબે એવું કીધું હતું કે તમે આપણા વિસ્તારમાં જાઓ, ત્યાં બધા આપણા જે ગરીબ પીડિત જે પરિવાર રહે છે એમને મળો તમે, અને તમે જે બન્યા ડોક્ટર, એન્જિનિયર, એ બધા કપડાં પહેરીને જાઓ તો લોકોને ખબર પડે કે ભાઈ આ આપણો સમાજ ડોક્ટર, એન્જિનિયર, આઈપીએસ ને આ બધા બન્યા છે, પોલીસનો ડ્રેસ પહેરીને આ તે. કંઈક 10-15 લોકો ગયા હતા, એમાંથી ખાલી 5 લોકો બાબા સાહેબ પાસે આવ્યા હતા અને બીજા 10 જેમણે ખાલી ફોન કર્યો હતો કે ભાઈ બાબા સાહેબ અમે ભણીને આવી ગયા, તમારે કઈ કામ હોય તો કહેજો. એ જે ફોન કર્યો હતો ને આપણામાં બી એવા છે, અહીંયા બી નથી આવ્યા. કેટલા એનો ફોન આવ્યો હતો કે ભાઈ કમલેશભાઈ કઈ કામ હોય તો કહેજો, એ ભલે જે કરતા હોય. બીજું કે જે ભણી ગણીને વિસ્તારમાં ફર્યા, બાબા સાહેબનું કામ કર્યું, એ લોકો માટે તો આપણે સલામ છે જ, કારણ કે બાબા સાહેબ જ એટલું ભણ્યા હતા. આજે લંડન ઓફ ઇકોનોમિક્સ જે સ્કૂલ છે લંડનની, એમાં બાબા સાહેબની પ્રતિમા લાગી કોઈ નાની વાત નથી. આજે લંડનમાં બાબા સાહેબની પ્રતિમા છે. અહીંયા આપણે જોઈએ છે બાબા સાહેબની પ્રતિમાને ચશ્મા તોડી નાખે, આંગળી તોડી નાખે, નુકસાન કરે છે બાબા સાહેબની. તમારા બાપની તાકાત હોય તો લંડનમાં જઈને તોડી તો બતાવો. આ તો તમે અહીંયા કરી શકો, પણ જ્યાં તમારા બાપ નથી પહોંચ્યા ને ત્યાં મારા બાપની પ્રતિમા છે, એકવાર ત્યાં તો જાઓ. બાબા સાહેબે જે કામ કર્યું ને એ તો આપણે એમના પગની ધૂળ બરાબર બી નથી કરી શકવાના આમ તો, કારણ કે બાબા સાહેબે આપણા સમાજ માટે એટલું કામ કર્યું છે. બધાને એવું લાગે છે કે બાબા સાહેબે ખાલી અનામત જ આપી છે, પણ એવું નથી કે બાબા સાહેબે ખાલી અનામત જ આપી છે, એવું નથી. બધાના મગજમાં અનામત જ ભરેલી છે કે બાબા સાહેબે દરેક ધર્મ દરેક માટે કામ કર્યું છે, મહિલાઓ માટે કામ કર્યું છે. આજે મહિલાઓ આપણે જેટલી આ દીકરીઓ જોઈએ છે, દીકરી કોઈ મંદિરની પૂજારી નથી બની શકતી, દીકરી કોઈ મૌલાના કે એ નથી બની શકતી, ક્રિસ્તી મંદિરમાં બી નથી બની શકતી, પણ દીકરી આઈપીએસ, ડોક્ટર, એન્જિનિયર, કલેક્ટર બધું બની શકે છે. એ બંધારણની દેન છે. બાકી ધર્મ તમને પૂજારી બનવાની બી નથી આપતી કે તમે પૂજારી બી બની ના શકો ધર્મમાં તો. પણ બાબા સાહેબ એવું બંધારણ બનાવ્યું કે તમે ધારો એ બની શકો અને તમે તમારા પસંદગીના કોઈ પણ પુરુષ સાથે લગ્ન બી કરી શકો. આ બી વ્યવસ્થા બાબા સાહેબે આપી છે, બાકી એ બી વ્યવસ્થા નથી બાબા પેલા. હવે આપણી બેન આપણા જાસ્મીનબેન છે.
પડશે. બીજી વાત એ કરું છું આજના વિદ્યાર્થીઓને કે તમે પેલા ફૂલે ફિલ્મ જોઈશ? કેટલા લોકોએ ફૂલે ફિલ્મ જોઈ છે? જ્યોતિબા ફૂલે ફિલ્મ, હાથ ઊંચો કરો. કેટલા લોકો તમે વિચારો, જ્યોતિબા ફૂલે એટલા માટે યાદ કરવા પડે છે કે જ્યોતિબા ફૂલે હતા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગુરુ હતા. એમાં સાવિત્રીબેન ફૂલે તો જ્યોતિબા ફૂલે એમના પત્નીને ભણાવ્યા, સાવિત્રીબેન ફૂલેને. અને સાવિત્રીબેન ફૂલે એ એમના ગુરુ એટલા માટે કહું છું કે ડોક્ટર બાબા સાહેબે એમના જ્યારે એક ફંક્શનમાં કહ્યું કે વિદ્યા વિના કઈ મતી. આજે વાત એટલા માટે કરવી પડે છે કે તમને પુસ્તક આપવામાં આવે છે અને તમારો સાચામાં સાચો જો મિત્ર હોય તો પુસ્તક છે. એમણે એવું કીધું કે વિદ્યા વિના કઈ મતી અને મતી વિના કઈ નીતિ અને નીતિ વિના કઈ સંપત્તિ અને સંપત્તિ વિના આ શુદ્ર સમાજ નાસીપાસ થયો. પણ શુદ્ર સમાજ કયો એ સમજવું પડશે તમારે. શુદ્ર એટલે આજનો પંચાલ, આજનો પાટીદાર, આજનો દરજી. આજે ઓબીસી સમાજ જે છે એ શુદ્ર હતો, પણ એ શું થયું? એ શુદ્રમાંથી શુદ્ધ બની ગયો, શુદ્રમાંથી શુદ્ધ બની ગયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્યારે દલિત શબ્દનો ઉપયોગ કર્યો નથી. 1937માં પહેલી વાર તેને સૂચિ બનાવી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ. એસસી એટલે શું તમને ખબર છે? Supreme caste. તમને સુપ્રીમો બનાવ્યા છે, તમને ગામની વચ્ચે વસાયા છે. એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કામ કર્યું છે. આજે મહાવીર એટલા માટે કહેવું પડે કે તારો ચહેરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવો છે. જન્મ વખતનો ફોટો જોવો તો જોઈ લેજો. તમારે બાધાઓમાંથી બહાર નીકળવું પડશે. આટલું નાનું બાળક અત્યારે આપણે છે ને.
આજરોજ જે આ કાર્યક્રમ ભીમ આર્મી અને કમલેશભાઈની ટીમ દ્વારા જે દર વર્ષે કાર્યક્રમ કરવામાં આવે છે એ બદલ કમલેશભાઈ અને એમની ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે બાળકો જે સામે બેઠા છે એ ઘણા છોકરાઓના રિઝલ્ટ સારા આવ્યા છે, ઘણાના નડતા આવ્યા છે, પણ બધા બાળકોને મારી એક વાત હું કહેવા માંગુ છું કે ભાઈ, આજે આપણે જે 10 બાળકો જે સ્ટેજ ઉપર આવ્યા અને એનું સન્માન જે કર્યું, આજે આપણે અહીંથી એવી પ્રતિજ્ઞા લઈને ઊભા થઈએ કે આવતા વર્ષે અમારું પણ આ રીતે સન્માન થાય, અમે પણ આવી મહેનત કરશું અને સારું રિઝલ્ટ લાવશું, જેથી કરી આવનાર સમયની અંદર તમે લોકો જે આગળ જેમ જેમ ભણશો એમ જે અત્યારથી તમારું રિઝલ્ટ સારું હશે તો આપણે ડોક્ટર, એન્જિનિયર કે કલેક્ટર બનવાની અપેક્ષાઓ જે વધી જશે, આશાઓ વધી જશે. અને સાથે સાથે